પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર પર સગીર દીકરી સાથે અડપલા કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. 3 વર્ષ પહેલા બનેલી ઘટનાની પોલીસ ફરિયાદ નોંધાતી ન હતી. જો કે હાઈકોર્ટના આદેશ પછી પોલીસે ફરિયાદ તો નોંધી છે, પરંતુ ફરિયાદના સાડા 3 મહિના પછી પણ ધારાસભ્યને પકડ્યા છે. પોલીસે જાણે ધારાસભ્યને બચાવવાનો પ્રયાસ કરી રહી હોય તેવું જણાઈ રહ્યું છે. દુષ્કર્મનો આરોપ લાગ્યા પછી એક તરફ ધારાસભ્ય પ્રાંતિજમાં દેખાયા જ નથી, તો બીજી તરફ ધારાસભ્ય ન હોવાથી પ્રાંતિજની પ્રજા વિકાસ વિહોણી બની રહી છે. જેને વિસ્તારના લોકોને વિકાસ માટે મત આપ્યા છે એ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર ચૂંટાયા પછી એક પણ વખત પ્રાંતિજમાં દેખાયા જ નથી. લોકો રસ્તા, પાણી, ડ્રેનેજ સહિતની સમસ્યાથી પરેશાન છે, પરંતુ નગરપાલિકા સામાન્ય પ્રજાનું સાંભળતી નથી. તો નગરપાલિકા સુધી પ્રજાનો અવાજ પહોંચાડનાર ધારાસભ્યને જાણે વિસ્તારના લોકોની કોઈ પરવા નથી. તો બીજી તરફ પીડિતાને કેસ પરત ખેંચવા દબાણ થઈ રહ્યું હોવાનો પીડિતાના વકીલનો આરોપ છે. ધારાસભ્ય ખુલ્લેઆમ ફરતા હોવા છતાં પોલીસ પકડતી ન હોવાનો પીડિતાના વકીલે આરોપ લગાવ્યો છે.
એ તો એમને આ બધી મેટરો થઈ છે, જે પોલીસ કેસ થયેલો છે, તો પછી તો દેખાય જ નહીં.
એવું છે.
હા,
તમારે અહીંયા સ્થાનિક લોકોની કેવી પરિસ્થિતિ?
સ્થાનિક લોકોને તમારા રસ્તા બી ખરાબ છે, પાણીની બી તકલીફ છે, ગટરોની બી તકલીફ છે. 3 દિવસથી તો કોઈના ઘેર પાણી જ નથી આવ્યું.
તો કેવી તકલીફો થાય છે? ધારાસભ્ય હોય નહીં હાજર, ગાયબ થઈ જાય તો રજૂઆત કોને કરે?
ધારાસભ્ય બી નહીં સાંભળતા. હા, એ વાત બી બરાબર, પણ એમ ધારાસભ્ય તો રજૂઆત આપણે ક્યાં કરવા જઈએ? પણ એ જે અમારા અહીંયા જે એમના સભ્યો હોય એમને કરવા જઈએ તો કોઈ જવાબ જ નહીં આપતું.
શું કહે છે ધારાસભ્ય નથી અત્યારે?
અત્યારે તો ધારાસભ્ય નહીં કે એમ અત્યારે કામ નહીં થાય. આ 4 દિવસથી ગોળીને મૂકી દીધું છે, ત્યાં સુધી હજુ કોઈ જોવાય નહીં આવ્યું સામે. ગટરનું પાણી અને લાઈનનું પાણી મિક્સ થાય છે. હવે આ પબ્લિક પીવે તો બીમાર બી થાય અને કોઈ જોવાય આવતું નહીં. એટલે ચૂંટણી હોય એટલે આવી જાય બધા હાજર થઈને કે ભાઈ અમને વોટ આપજો, અમને વોટ આપજો. જયારે એમને જીતાડી લાવીએ ત્યાર પછી એ લોકો કોઈ જોવા જ ના આવે સામે.
અમારા બધી બહુ તકલીફો છે. અમારા ગટર લાઈનનું કામ નહીં થતું, કોઈ કાર્યવાહી નહીં થતી, બધા ગાયબ થઈ ગયા છે. જઈએ એટલે એકબીજાને સોંપી દે છે કે આમના ત્યાં જાઓ, આમના ત્યાં જાઓ. અમારે કને કહેવાનું?
તમારા ધારાસભ્ય ક્યાં છે ગજેન્દ્રસિંહ?
એ તો ગાયબ થઈ ગયેલા છે.
કેટલા સમયથી?
એ તો દેખાતા જ નથી. પછી 6 મહિનો કયો સામાન્ય જ રહ્યો.
પોલીસ ફરિયાદથી પછી દેખાતા જ નથી?
ના, દેખાડો જ નહીં ને કોઈનો.
કેવી તકલીફ થાય છે તમારે અહીંયા?
અરે અમારા અહીં બીમારીના જેવા થઈ જાય. એક એક વર્ષથી ગટર ઉભરાય છે, એનું એ કામ થતું નથી.
ગજેન્દ્રસિંહ પોલીસ ફરિયાદ કરી ને એમને પોલીસ ફરિયાદ થઈ ગઈ કે મારા ઉપર પોલીસ ફરિયાદ છે, એના લીધે એ પ્રાંતિજ ગામ છોડીને જ ભાગી ગયા બીજી બાજુ.
તો અહીંયા આવતા નથી પહેલાથી જોવા?
પહેલાથી જ આવતા જ નથી. આ તો એ ચૂંટાઈને આયા છે ત્યારથી જ નથી આવતા, ને હવે તો એ ભાગી જ ગયા છે. અમૂલ હવે એમને કાં શોધવાના?
તો તમારી સમસ્યાનું શું?
અમારી સમસ્યાનું કોઈને કોઈ ઉકેલ તો લાવવા પડે, તો નરેન્દ્ર મોદી પાસે જવું પડે પછી.
ઈવન અમે એક જ ફરે વોટ લેવા તાન જોયા હતા, તાન ના તમે ઈવન જોયા જ નહીં કે આવું એને એ જે વોટ લેવાના હોય ને એટલે આવું, ને પશુ તો મોઢું બતાવાય ના આવે. ઈવન કોમ હોય તો આવું. અમે નગરપાલિકામાં જો, અમે નગરપાલિકામાં કને કીએ એવું કીએ તાન. હા, એ કે અમારામાં માપતું જ નહીં નગરપાલિકા વાળા. તો આમ કને કેવાય, જેનો છોકરો એટલો બીમાર થઈ જાય છે ને આ ગંજ નકરી આવે છે, કઈ રીતે કરવાનું કયો?
એમની ઉપર હાઈકોર્ટના આદેશ બાદ લાંબા સમય પછી ફરિયાદ નોંધાણી. ફરિયાદ બાદ આજ દિન સુધી પોલીસ તેમને શોધી શકતી નથી અથવા શોધવાનો પોલીસ પ્રયત્ન કરતી નથી. હાઈકોર્ટે ફટકાર લગાડી છે, પણ સરકાર જે રીતે ભાજપાનો ખેસ પહેરો અને તમને ગમે તે ખેલ કરવાની છૂટી મળે તે રીતે ભાજપાના ધારાસભ્યને સંપૂર્ણપણે રાજકીય રક્ષણ મળી રહ્યું છે. પોલીસને નજરે ચડતા નથી, પણ કુંભના મેળામાં સ્નાન કરી શકે છે. દુનિયાને વિડીયોથી દેખાડે છે, પણ પોલીસની આંખે દેખાતું નથી. આ દેખાડે છે કે ભાજપાની સરકાર માટે કાયદો પણ બે છે. સામાન્ય નાગરિક માટે એક કાયદો, વિપક્ષ માટે એક કાયદો અને બીજો કાયદો તેમના પક્ષના ખોટું કરનાર એ ખનીજ ચોરો હોય કે બીજા દુષ્કર્મના કેસના આરોપી હોય કે લૂંટના આરોપી હોય, હત્યાના આરોપી હોય કે ગુંડાગીરી હોય કે અસામાજિક તત્વો, ભાજપા માટે એમના ખેસ પહેરેલા લોકો માટે કોઈ કાયદાનું પાલન નહીં, કોઈ કાયદાનું બંધન નહીં.
હા, એવું તો કહી શકીએ, કારણ કે આના માટેની રજિસ્ટ્રેશન ઓફ એફઆઈઆરનું ડાયરેક્શન પણ હાઈકોર્ટથી જ મળેલું હતું. પહેલી જે જવાબદારી પોલીસની આવતી હોય છે તે આ માત્ર ને માત્ર હેડસ્ટ્રોંગ પર્સન છે એટલે જે એફઆઈઆર રજિસ્ટર્ડ નહીં થઈ. હાઈકોર્ટના માર્ગદર્શનથી, ગાઈડલાઇનથી પછી એફઆઈઆર તો રજિસ્ટર્ડ થઈ. ઇવન એ ઓર્ડરમાં પણ હાઈકોર્ટે સ્પેસિફિકલી કીધું છે કે તટસ્થ અને નિષ્પક્ષ ન્યાય થવો જોઈએ, એની કાર્યવાહી થવી જોઈએ. તેમ છતાં આજે 3 મહિના ઉપર, 3.5 મહિના જેવો સમય થઈ ગયો છે, હજી સુધી પણ એ આરોપીની કોઈ પણ જગ્યાએ ધરપકડ નથી થઈ, એને કોઈ પણ સમન્સ બજાવવામાં નથી આવ્યો, કોઈ જ રીતે કોઈ જ ઇન્વેસ્ટિગેશન થયું નહીં. એટલે ફરી પાછું આપણે ન છૂટકે હાઈકોર્ટ આવવું પડ્યું કે એટલીસ્ટ હવે ઇન્વેસ્ટિગેશન બીજી કોઈ તટસ્થ ન્યાય કરવા માટેની સમિતિને સોંપવામાં આવે તો સારું, કારણ કે આપણા જે સાહેબો છે તેમને પણ નિવેદન બદલવા માટેનો ફોર્સ કરવામાં આવી રહ્યો છે, જે તો વધારે ગેરયોગ્ય વાત.